નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં રોકાણકારોને જે શેરોએ સારું વળતર આપ્યું છે તેમાં Engineers India Limited, Ashok Leyland, Ircon International અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેર સામેલ છે. આ 4 શેરોમાં રોકાણકારોને 5 દિવસમાં 23% સુધીનું બમ્પર રિટર્ન આપ્યું છે. તો આ શેરો વિશે આપણે માહિતી વધારે ડિટેલમાં જોઈએ. તો સૌથી પહેલા મિત્રો, એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડના શેર વિશે વાત કરીએ તો એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડના શેરે છેલ્લા 5 સેશનમાં રોકાણકારોને 22.40%નું વળતર આપ્યું હતું. આ સમયગાળા દરમિયાન શેરે 219 રૂપિયા 65 પૈસાથી વધીને 268 રૂપિયા 85 પૈસા થયો છે. એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડનો એ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય હેઠળ ભારત સરકારનું જાહેર ક્ષેત્રનું ઉપક્રમ છે. છેલ્લા એક વર્ષમાં આ શેરે રોકાણકારોને 168 રૂપિયાનું 168%નું મલ્ટીબેગર વળતર આપ્યું છે. બીજો શેર છે ઇરકોન ઇન્ટરનેશનલ લિમિટેડનો. તો રેલવે માટે કામ કરતી ઇરકોન ઇન્ટરનેશનલના શેરે છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં 21.39% વધ્યા છે. આ શેરે 15 મેના રોજ 242 રૂપિયાના સ્તરે હતો, જે હવે 273 રૂપિયા થઈ ગયો છે. ઇરકોનના શેરે વર્ષ 2024માં રોકાણકારોને અત્યાર સુધીમાં 56% નફો કરાવ્યો છે. આ શેરે રોકાણકારોને એક વર્ષમાં 233%ની આવક આપી છે. તો બીઈએલના શેરે રોકાણકારોને 14%ની કમાણી કરાવી છે. Defence business giant Bharat Electronics લિમિટેડના શેરે છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં સારો નફો આપ્યો છે. 13 મે 2024ના રોજ સ્ટોકે 224 રૂપિયાની 80 પૈસા ઉપર બંધ થયું હતું. હવે તેની કિંમત વધી 259.20 રૂપિયા થઈ ગઈ છે. આ રીતે છેલ્લા 5 દિવસમાં જ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેરોએ રોકાણકારોને લગભગ 14%નો નફો આપ્યો છે. છેલ્લા 6 મહિનામાં આ બીઈએલના શેરોએ રોકાણકારોને 80%નું વળતર આપ્યું છે. પછી છેલ્લા શેર વિશે વાત કરીએ આપણે, તો છેલ્લો શેર છે અશોક લેલન્ડનો. ઓટોમોબાઈલ કંપની અશોક લેલન્ડના શેરે છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં રોકાણકારોને 7%નો નફો કરાવ્યો છે. 13 મેના રોજ અશોક લેલન્ડના શેર 193 રૂપિયાની નીચા સ્તરે હતા, જે હવે 210 રૂપિયાની 30 પૈસાના ઉપલા સ્તરે પહોંચી ગયા છે. ચોઇસ બ્રોકિંગના રોકાણકારોને અશોક લેલન્ડના શેરે ખરીદવાની સલાહ આપી છે અને આ શેરની લક્ષ્ય કિંમત 228 રૂપિયા નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 4 એવા શેરો વિશે જેણે રોકાણકારોને 5 દિવસના સેશનમાં 23% સુધીનો નફો કરાવ્યો છે અને બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ અનુસાર આગળ પણ આ શેરો આપણને કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.